આ કળિયુગ કેવા કેવા દિવસો જોવડાવશે. માંગરોળના પીપોદરા જીઆઈડીસીમાં વિશ્વકર્મા નગરમાં આવેલ કંપનીની રૂમમાં ગઈ રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. જો કે કંપની સંચાલકે આરોપી કામદારને વાતમાં નાખી કોસંબા પોલીસને જાણ કરતા આરોપી પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પણ હત્યાનું જે કારણ બહાર આવ્યું છે તેમાં કાકી અને ભત્રીજાના પવિત્ર સંબંધોની હત્યા થઈ છે. કોણ છે હત્યારો કાકો અને શૈતાન ભત્રીજો? જોઈએ આ અહેવાલમાં. કોસંબા પોલીસ સ્ટેશનના પાલોદ આઉટપોસ્ટમાં ઉભેલા આરોપીનું નામ છે શિવપૂજન અરવિંદ નિષાદ. તે મૂળ યુપીનો અને હાલ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં વિશ્વકર્મા નગરમાં આવેલ પ્લોટ નંબર એક અને બેમાં આવેલ જય માતાજી ટેક્સમાં કામ કરે છે અને પત્ની સાથે કંપનીની રૂમમાં જ રહે છે. ગઈકાલે પોતાના લગ્નની વર્ષગાંઠ હોવાથી પોતાના ઉત્તર પ્રદેશના ગામની બાજુના ગામના દૂરના ભત્રીજા અને પીપોદરા વિસ્તારમાં રહેતા ભત્રીજાને લગ્નની વર્ષગાંઠનું આમંત્રણ આપ્યું હતું. સાથે ભોજન લીધા બાદ ભત્રીજા સીલુ લઘુ નિષાદ પોતાની બાઇક પર કાકાને લીડિયાત ગામે ઉતારી ફરી ભત્રીજો સીલુ કાકાની રૂમ પર આવ્યો હતો અને પોતાની કાકી સાથે બળજબરી કરી હતી.
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના પીપોદરા જીઆઈડીસી ખાતે આવેલ વિશ્વકર્મા નગરમાં જય માતાજી ટેક્સટાઇલ આવેલ છે, ત્યાં સવારે ખૂનનો ગુનો બનેલ છે. તે મતલબે મેસેજ મળતા તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલ. સદર જગ્યાએથી આરોપી શિવપૂજન નિષાદનાઓને ડિટેન કરવામાં આવેલ છે. મરણ જનાર શીલુ લલ્લુ નિષાદ અને આરોપી બંને કૌટુંબિક કાકા ભત્રીજા થાય છે. આરોપીના વાઈફની મરણ જનાર શીલુ લલ્લુ નિષાદનાઓએ છેડછાડ કરતા જે બાબતે આવેશમાં આવીને, ગુસ્સામાં આવીને આરોપીએ મરણ જનારને માથામાં લાકડીના ફટકા મારીને સ્થળ પર જ મોત નિપજાવેલ છે. તે તે પ્રકારે પ્રાથમિક પૂછપરછમાં જાણ થયેલ છે. જે બાબતે કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ ત્રણસો બે મુજબનો ગુનો નોંધવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આરોપીના પત્ની નાઓની વિગતે મહિલા અધિકારીની રૂબરૂમાં પૂછપરછ કરી તેઓની પણ ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કાકા ઘરે આવતા પત્નીએ ભત્રીજા સિલુએ કરેલા કારસ્તાનની વાત કાકીએ કરતા કાકા ઉશ્કેરાઈ ગયા હતા, જેથી લાકડાના ફટકા વડે ભત્રીજા સિલુને મારતા તેનું મોત થઈ ગયું હતું. જોકે આરોપી કાકાએ હત્યા બાદ ભાગવાને બદલે કંપની સંચાલકને આખી ઘટના કહેતા જાગૃત કંપની સંચાલકે કોસંબા પોલીસને જાણ કરતા આરોપી કાકા જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા છે. જે કાકા પોતાના લગ્નની વર્ષગાંઠ ઉજવી ખુશ હતા, પરંતુ દૂરનો ભત્રીજો શૈતાન બની આવ્યો અને પરિવારની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. શૈતાન ભત્રીજાને એના કરતૂતની સજા મળી ગઈ અને કાકા આરોપી બની ગયા. સમાજમાં આવા કિસ્સા લાલબત્તી સમાન છે. Nirmal Patel, S twenty four news, Mangrol.